Kalol નગરપાલિકા દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષી હું પણ મતદાન કરીશ કાર્યક્રમ યોજાયો. Kalol શહેરના બગીચાની ચાલી, વર્ધમાન નગર, નવજીવન મિલની ચાલી, ચંપાબેનની ચાલી જેવા અનેક વિસ્તારોમાં આગામી યોજનાર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કેન્દ્રીય ચૂંટણી પંચના સૂચના અનુસાર લોકશાહીના આ પર્વને ચૂંટણીનું મહત્વ સમજાવતા હું પણ મતદાન કરીશ તેવા સંકલ્પ અભિયાન અંતર્ગત Kalol નગરપાલિકા દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ આ હું પણ મતદાન કરીશ સંકલ્પ અભિયાનમાં મોટી સંખ્યામાં Kalol શહેરની જનતા જોડાઈ.
હું હું રાહુલભાઈ રોડવા હું આજે આજે સંકલ્પ કરું છું કે સંકલ્પ કરું છું કે આગામી લોકસભાની આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ બે હજાર ચોવીસ માં મારા પરિવાર સાથે મારા પરિવાર સાથે જઈને જઈને મતદાન કરીશ મતદાન કરીશ. ધર્મ, ધર્મ, જ્ઞાતિ, જ્ઞાતિ, જાતિ, જાતિ, સમાજના સમાજના ભેદભાવ સિવાય ભેદભાવ સિવાય અને કોઈ પણ અને કોઈ પણ લોભ, લોભ, લાલચ લાલચ સિવાય સિવાય મારા મતદા મતાધિકારનો મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. ઉપયોગ કરીશ. લોકશાહીના લોકશાહીના આ અવસરમાં આ અવસરમાં મારા વિસ્તારની મારા વિસ્તારની મહિલાઓને મહિલાઓને પણ મતદાન માટે પણ મતદાન માટે પ્રેરિત કરીશ પ્રેરિત કરીશ અને લોકશાહીને અને લોકશાહીને મજબૂત કરવામાં મજબૂત કરવામાં મારું યોગદાન આપીશ. મારું યોગદાન આપીશ. અસ્તુ.
હું આજે સંકલ્પ કરું છું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ. મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ.